ઓમ ભગવતી, Jay Kutch. કચ્છ અને કોરી બે એકબીજાના પર્યાય છે. હવે કોરી અને કચ્છની પરંપરા શું છે એના ઉપર ઇતિહાસના મુખ્ય ધારાની અંદર ઘણા બધા તર્ક અને કુતર્કો થાય છે, ઘણી બધી દંતકથાઓ અને વાતો જોડાયેલી છે. પણ અહીંયા એક વાત એ સમજવા જેવી છે કે જ્યારે 1857ના સંગ્રામ પછી અંગ્રેજો ભારતમાં સર્વોપરી થયા, તો એ લોકોએ પ્રથમ ભારતની અંદર જેટલી ટંકશાળાઓ હતી, અલગ અલગ રાજ્યનું પોતાનું સ્વતંત્ર ચલણ હતું. 1857 પછી અંગ્રેજોએ ભારતમાં જે રાજ્યોની ટંકશાળાઓ હતી એ બધી બંધ કરાવી નાખી હતી. પણ આ બાબતમાં કચ્છ એકમાત્ર એવું રાજ્ય હતું જેની પાસે પોતાનું ચલણ, એટલે કે કચ્છની જે કોરી હતી એ છાપવાનો અધિકાર હતો. અને 1947 સુધી જ્યારે ભારતમાં રાજાશાહી હતી અને કચ્છના નામદાર મહારાવ શ્રી વિજયરાજજી બાવાએ પોતાના રાજ્ય અમલ દરમિયાન જ્યારે સિક્કાઓનું ચલણ હતું એ સમયે દીર્ઘદ્રષ્ટિ વાપરી અને 25 કોરીની એક નોટ બારે પાડી હતી. તો કચ્છના રાજાઓની કેટલી દીર્ઘદ્રષ્ટિ હતી અને કચ્છની અને કોરીની શું પરંપરા છે, શું ઇતિહાસ છે અને ખરેખર શું એમાં સત્યતા છે, આ બાબતો ઉપર આપણે અધિકૃત જાણકારી સાથે એક એપિસોડ બનાવવાના છીએ. તો વધુ જાણકારી મેળવવા માટે આપ Kutch desh સાથે અને અમારી સાથે જોડાયેલા રહેજો. અસ્તુ, Jay Kutch.